નમસ્કાર પ્રણામ મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જૂનાગઢનું નામ સાંભળીએ એટલે પહેલા જ ગિરનાર પર્વતની વાત થાય. તમારામાંથી ઘણા લોકો ગિરનારની ટોચ પર જઈને ભગવાન દત્તાત્રેયના દર્શન પણ કાર્ય હશે, પણ જાણો છો કે આ નવ હજાર નવસો નવ્વાણું પગથિયાં કોને બનાવ્યા અને નવ હજાર નવસો નવ્વાણું કેમ બનાવ્યા નથી જાણતા? તો નીચે અમે તમને જણાવશું. આ વિડીયો માંગ માટે પૂરો વિડીયો અંત સુધી જોજો. આ વાત છે સદીઓ પહેલાની, જ્યારે ઉદયન મંત્રી ગુજરાતને વિજય બનાવીને રણછાવણીમાં પોઢ્યા હતા, કારણ કે યુદ્ધ કરવાના કારણે તેમનું શરીર પારગણા ગાવ આવ્યા હતા અને શરીર ઘણું બધું જખમી થઈ ગયું હતું. યુદ્ધમાંથી વિજય બનીને પાછા આવતી વખતે જ તેઓ મૃત્યુ પામ્યા હતા. આ સમય દરમિયાન તેણે પોતાના પુત્રને એક પત્ર લખી મોકલાવ્યો હતો. જ્યારે તેના પુત્રએ આ સંદેશ વાંચ્યો તો તેમાં જણાવવામાં આવ્યું હતું કે મારી ઈચ્છા એ છે કે શેત્રુંજય પર યુગાદિદેવ મંદિરનું હું નવસર્જન કરું અને ગિરનાર તીર્થ પર હું શ્રદ્ધાળુઓ માટે પગથિયાં બનવું. પિતાનો આ સંદેશ વાંચીને તેના પુત્રએ તરત જ શેત્રુંજય પર યુગાદિદેવનું મંદિરની સ્થાપના કરી. પરંતુ હવે ગિરનાર તીર્થ પર પગથિયાં બનાવવાનું જ બાકી હતું. જ્યારે તેના દીકરા બેહદ મંત્રીએ આ પર્વત જોયો તો તેને એ ના સમજાયું કે આના પાર જવા માટે રસ્તો કઈ રીતે બનાવવું. તેને તો એ પણ સમજાયું ના હતું કે રસ્તો પસાર ક્યાંથી થશે. ત્યાર બાદ તેને એકદમ માં અંબાની યાદ આવી ગઈ કે જે ગિરનારની રક્ષા કરે છે. તરત જ નીચે બેસી ગયો અને મનોમન પ્રાર્થના કરવા લાગ્યો કે એ માં, મને કોઈ રસ્તો બતાવો આ રસ્તો બનાવવા માટે, જેથી હું મારા પિતાની આખરી ઈચ્છા પૂરી કરી દઉં. તેને તો ઉપવાસ કરવાના પણ ચાલુ કાર્ય. બે દિવસ પસાર થયા બાદ પણ કોઈ સોલ્યુશન ના માંડ્યું, પણ ત્રીજા દિવસે માં પોતે પ્રગટ થયા અને તેને જણાવ્યું કે હું જે રસ્તે અક્ષત વેરતી જાઉં તે રસ્તે તું આ પગથિયાં બનાવજે, જેથી આ પગથિયાં ક્યારેય કોઈને નુકસાન પહોંચાડી શકશે નહીં. માતાના દર્શન કરી અને અને તેમની આવી વાતે તો આખા વાતાવરણની અંદર આનંદની લહેર ઝૂમવા લાગી. આમ માતા અંબિકા ગિરનારના મુશ્કેલથી ભરેલા રસ્તાઓ વચ્ચે ચોખા કરતા ગયા અને તે જ રસ્તે મંત્રીએ પગથિયા નાટિકા પાડતા ગયા. આટલું કર્યા બાદ તે ઘણો જ પ્રસન્ન થયો અને આવી રીતે તે સમયે ત્રેસઠ લાખના ખર્ચે ગિરનારના પગથિયા બનાવાયા. તમે ગયા હશો તો જાણતા હશો કે આટલા બધા પગથિયા ચડવા બહુ મુશ્કેલ છે, તો પછી એને બનાવવા પડ્યા હશે ત્યારે કેટલી મુશ્કેલી આવી હશે. તમને જણાવી દઈએ કે આપણે માત્ર ને માત્ર આવા મહાન માનવા મંત્રીના કારણે જ ગિરનારની જાત્રા આટલી સહેલાઈથી કરતા હોઈએ છીએ. આ માણસને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા જોઈએ કે જેને આવા મહાન માતાના આશીર્વાદથી ગિરનાર ના પગથિયા તૈયાર કરી આપ્યા. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને નવા હોય તો અમારી માં ગુજરાતી સ્ટોરી ત્રણ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.